લાકડાના હાથ છે અને લાકડાના પગ પણ મૂકેલા છે. તો ભાઈ, આ ગરબા કેમ મૂક્યા છે અહીંયા?
જેને ઢોર ના વિવાતા હોય ને એ ગરબા મૂકી શકે.
મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે એક એવા મંદિર કે જ્યાં માનતા રાખવાથી લૂલાપણું, લંગડાપણું અથવા lakhvo હોય તો મટી જાય છે. સાચા દિલથી માનતા રાખવાની હોય છે. મિત્રો, આ મંદિર છે રાંગળી માતાનું ને આ મંદિર આવેલું છે ડીસા તાલુકાનું જે kupat ગામ છે. હોમો જે દેખાય છે એ kupat ગામ છે અને આ રસ્તો આવે છે એ ડીસાથી આવે છે અને આ જે રોડ છે એના ઉપર જ બોર્ડ મારેલું છે અને અહીંયા થઈને આ જે રસ્તો જાય છે એ માતાજીને મંદિરે જાય છે. તો આપણે અહીંયા જઈને મંદિરે જઈને તમને વિસ્તારથી જણાવશું કે અહીંયા શું માનતા રાખવાની હોય છે અને શું કરવાથી આ બધું મટી જાય છે. તો મિત્રો, આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છે અને તમે આ જોઈ રહ્યા છો એ રાંગળી માતાનું મંદિર છે. તો આપણે અંદર જશું ને તમને દર્શન કરાવીશું રાંગળી માતાના. આ છે એ મંદિર છે. મંદિર એકદમ સાદું છે અને તમે જોઈ રહ્યા છો કંઈક આ રીતનું મંદિર છે માતાજીનું. અને આ છે ragalimata. તો દર્શન કરી નાખો તમે માતાજીના. અને આ બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા માટલાને એવું બધું મૂકેલું છે. તેમજ અહીંયા તમે જોઈ શકો છો લાકડાના હાથ છે અને લાકડાના પગ પણ મૂકેલા છે. એટલે આ બધા વસ્તુથી આપણને ખ્યાલ આવે છે કે અહીંયા માનતા રાખવાથી હાથે કે પગે લૂલાપણું પણ હોય છે તો એ મટી જાય છે અને જો હાથે મટી જાય છે તો અહીંયા હાથ મૂકવાનો હોય છે લાકડાનો બનાવીને, અને જો પગે મટી જાય છે તો અહીંયા લાકડાનો પગ બનાવીને મૂકવાનો હોય છે. તો તમે જોઈ શકો છો બીજું ઘણું બધું અહીંયા વસ્તુ પડ્યું છે અને આ બાજુ તમે જોઈ શકો છો આ રીતના કંઈક પગને એવું બધું ચડાયેલું છે. અને આ જો તમે આ કંઈક અલગ પ્રકારના હાથ બનાવીને મૂકેલા છે. મતલબ કે અહીંયા તમે માનતા માનો છો, સાચા દિલથી માનતા માનો છો તો તમારે હાથે કે પગે કે ભલે ગમે ગમે શરીરમાં તમારે લખવાપણું હોય તો મટી જાય છે. તો મિત્રો, આપણે મંદિરે આવ્યા તો આપણને એક ભાઈ અહીંયા છે ને ધૂપ કરતા આપણને દેખાણા. તો આ ગરબા કેમ મૂકેલા છે આપણે ભાઈને પૂછશું. તો ભાઈ, આ ગરબા કેમ મૂક્યા છે અહીંયા?
જેને ઢોર ના વિવાતા હોય ને એ ગરબા મૂકી શકે.
બરોબર, એટલે જેને ઢોર ના વિયાતા હોય એમને જો અહીંયા ગરબાની માનતા રાખે છે તો એમને ઢોર વિવાય છે અને અહીંયા પછી ગરબો મૂકવાનો રહે છે. તો મિત્રો, ભાઈનો કહેવાનો મતલબ એવો છે કે જો પશુ હોય છે એ વિયાતું ના હોય, ગાભણ ના થતું હોય તો અહીંયા ગરબાની માનતા માનો છો અને ગરબો ચડાવો છો તો એ પશુ વિયાય છે અને ગાભણ પણ થાય છે. અને વિડીયોમાં તમે જોયું કે ઘણા બધા હાથ ચડાયેલા હતા, ઘણા બધા ગરબા ચડાયેલા હતા. તો એ મુજબ આપણને એવું લાગે છે કે માતાજી ઘણા બધા લોકોના સપના પૂરા કર્યા છે અને ઘણા બધા લોકોના દુઃખ મટાડ્યા છે. તો વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.